આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે વિધાનસભા ગૃહમાં એક મંત્રીના પુત્રએ 250 કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું છે તે મામલે આરોપ લગાવ્યા છે. તેમણે કહ્યું છે કે 250 કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું, જેમાં મનરેગામાં 40થી 60નો રેશિયો હોય છે, તેમાં 60% મજૂરોનો ખર્ચ અને 40% મટીરિયલનો ખર્ચ હોય છે. આ કામમાં એક ધારાસભ્યના પુત્રની કંપનીએ 250 કરોડ ચૂકવવામાં આવે છે. આ મુદ્દા પર 19 જેટલી પંચાયતોમાં ફરિયાદ આપી અને જણાવ્યું કે જે કામો બતાવવામાં આવ્યા છે તે કામો થયા નથી અને કંપનીને પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે. તો સવાલ એ થાય છે કે ધારાસભ્યના લોહીના સંબંધ ધરાવતા પુત્રને કઈ રીતે 250 કરોડ રૂપિયાનું કામ મળી જાય છે? આ ફક્ત દાહોદનું કૌભાંડ છે. આ સિવાય નર્મદા, છોટાઉદેપુર, ભરૂચમાં પણ જલારામ એન્ટરપ્રાઇઝ નામની કંપનીના મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી. આ કંપની જો તપાસ કરવામાં આવે તો 2200થી 2500 કરોડ રૂપિયાનું કૌભાંડ બહાર આવે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, તે સાંભળી લો.
એ વિશે તમે કંઈ સદનમાં માંગણી કરી છે કે?
અમે જ્યારે પંચાયત ગ્રામ ગૃહ નિર્માણની માંગણીઓ પર ચર્ચા હતી તેમાં મેં પણ ભાગ લીધો હતો અને જે દાહોદ જિલ્લામાં મંત્રી પુત્ર દ્વારા 250 કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે, એમાં એ પ્રકારનું કૌભાંડ કરવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લામાં મટીરિયલ મનરેગામાં 40-60નો રેશિયો હોય છે. 40% 60% લેબર કામ થાય એટલે 40% મટીરિયલના કામ મળે. તો મટીરિયલના કામોમાં ધારાસભ્યના પોતાના પુત્રની રાજ કન્સ્ટ્રક્શન નામની એજન્સી પર 250 કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે. 19 જેટલી પંચાયતોએ ફરિયાદ આપી અને એ પંચાયતોએ કીધું કે અમારા ત્યાં જે પેમેન્ટ ચૂકવાયું ને કામો બતાવવામાં આવ્યા છે, કામો થયા નથી. સ્થળ પર કોંગ્રેસની ટીમ અને અમારા ઘણા આગેવાનો ગયા, સ્થળ પર કોઈ પણ જાતના કામો થયા નથી. તો સવાલ એ થાય છે કે જે ધારાસભ્ય બનતા હોય એમના લોહીના સંબંધ ધરાવતા પુત્રને કઈ રીતના આટલી મોટી એજન્સી આપવામાં આવે?
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે કહ્યું કે મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યા રેતી, કપચી કે સળિયા નાખ્યા વગર તે લોકોએ બિલ પાસ કરાવ્યા.
એટલે આ માત્ર દાહોદનું કૌભાંડ છે.
આવી એજન્સીઓના કારણે આદિવાસી વિસ્તારોનો વિકાસ નથી થતો.
અમારે નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ અને બીજા જિલ્લાઓમાં જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એક એજન્સી મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે તે એનજીઓ, એજન્સીઓ અને નેતાઓ અને અમલીકરણ અધિકારીઓ સાથે બેસીને પ્લાનિંગ કરે કે કોને કેટલા રૂપિયા મળશે અને તે લોકોએ પ્રમાણો કામ પાસ કરે છે અને આ બિલો પાસ થાય છે.
એ એજન્સીએ પણ છેલ્લા 5 વર્ષમાં જો આપણે તપાસ કરાવીએ તો કમસે કમ 2200થી 2500 કરોડનું કૌભાંડ એ એજન્સીએ કર્યું છે.
જેના જ કારણે ચૈતર વસાવાના હાલ એક ધારાસભ્યના પુત્રએ જે 250 કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યાના આરોપ લાગી રહ્યા છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે.
મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો પાસ કરાવીને જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સી ખંખેર્યા છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
જેના કારણે આવી એજન્સીઓના લીધે જ આદિવાસીઓનો વિકાસ નથી થતો. આદિવાસીઓ માટે જે ગુજરાત અને કેન્દ્ર સરકાર ગ્રાન્ટ ફાળવે છે તે એનજીઓ, એજન્સીઓ, મોટા નેતાઓ અને અમલીકરણ અધિકારીઓ સાથે બેસીને એનું પ્લાનિંગ કરે છે કે આમાંથી કેટલું અમને મળશે અને એ પ્રકારના બિનજરૂરી કામો મૂકીને પૈસા ખંખેરી લેવામાં આવે છે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે કહ્યું કે મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યા રેતી, કપચી કે સળિયા નાખ્યા વગર તે લોકોએ બિલ પાસ કરાવ્યા. આવી એજન્સીઓના કારણે આદિવાસી વિસ્તારોનો વિકાસ નથી થતો. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે તે એનજીઓ, એજન્સીઓ અને નેતાઓ અને અમલીકરણ અધિકારીઓ સાથે બેસીને પ્લાનિંગ કરે કે કોને કેટલા રૂપિયા મળશે અને તે લોકોએ પ્રમાણો કામ પાસ કરે છે અને આ બિલો પાસ થાય છે. જેના જ કારણે ચૈતર વસાવાના હાલ એક ધારાસભ્યના પુત્રએ જે 250 કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યાના આરોપ લાગી રહ્યા છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.